હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો આજે આવી ગયા છે એક આ મોટું જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારની અંદર એક હનુમાન દાદાનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા. અને હનુમાન દાદાની બાજુમાં એક વાવ આવેલી છે, દસથી પંદરથી વીસ ફૂટ ત્યાં. તો એના વિશે વીડિયો લઈને, એના પહેલાં હું તમને એક વાત કહું કે તમે બધા ખુશી મજામાં હશો. તમે જે કંઈ નોકરી ધંધો કરતા હોય અથવા બિઝનેસ કરતા હોય એની અંદર ખૂબ આગળ વધો. આ નવા વર્ષની અંદર ખૂબ પ્રગતિ થાય, તમારી જે કંઈ ઈચ્છાઓ છે, તમારા જે કંઈ સપનાઓ છે એ સાકાર થાય, પૂરા થાય એવી હું ભગવાન માતાજીને અને આ હનુમાન દાદાને દિલથી, તન મન અને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ છે હનુમાન દાદાનું મંદિર, જે જંગલની વચ્ચોવચ આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ જંગલની વચ્ચે આવેલું છે. તમે જે કંઈ બિઝનેસ કરતા હોય અથવા નોકરી કરતા હોય તો એ બિઝનેસની અંદર ખૂબ આગળ વધો એવી હું આ હનુમાન દાદાને દિલથી પ્રાર્થના કરું છું. આ છે હનુમાન દાદાનું મંદિર અને આ મંદિરથી આ સાઈડ લગભગ દોઢસોથી બસો ફૂટના અંતરે આવેલી વાવ છે. આ છે એકદમ જંગલ વિસ્તાર, સારો તરફ તમે જોઈ શકો છો મિત્રો, સારો તરફ એકદમ સારો તમ સારો તરફ એકદમ મોટું એકદમ જંગલ વિસ્તાર છે. અને આ જંગલ વિસ્તારની વસોવચ આ હનુમાનજીનું મંદિર આવેલું છે અને હનુમાનજીના મંદિરની નજીક આ વાવ આવેલી છે, જે તમે જોઈ શકો છો. આ છે અવેડો, અવેડાની સુવિધા કરવામાં આવેલી છે.
આ છે નાના પાણીના કુંડા, જે ચકલી, કબૂતર અને કોઈ રોજ છે, ભૂંડ છે અથવા બીજા કોઈ અન્ય પ્રાણી છે, એના નાના જે બચ્ચા છે એ એની અંદર પી શકે આરામથી. એના માટે આ વાવની ચારો તરફ જે આ પથ્થર હોય, પથ્થરના કોતરકામથી બનાવીને રાખવામાં આવેલા છે, જે તમે જોઈ શકો છો. આ છે વાવ, સામે છે અવેડો. કેટલી ઊંડાઈ ઉપર પાણી ભરેલું છે એ તમે જોઈ શકો છો. ઉપરથી અંદાજે સાતથી આઠ ફૂટ ભરેલું છે. અને આ છે ડોલ, એમાં રસી બાંધેલી છે. સાતથી આઠ ફૂટ રસી છે. તો આમાં એવી માન્યતા છે, એવું રહસ્યમય છે, હનુમાન દાદાની એવી દયા છે, એવી કૃપા છે કે આમાં ક્યારેય પાણી ખૂટતું નથી. તો જે કંઈ હનુમાન દાદાને માનતા હોય તો આ વીડિયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો મિત્રો. બસ આજના વિડીયોમાં આટલું જ.